નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું રાશન કાર્ડ ધારકો માટે ખુશખબરી, આ તારીખે આવશે ખાતામાં બે હજાર રૂપિયા, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે મોટો ધડાકો, ગેનીબેને આપ્યું રાજીનામું અને સોનાના દાગીનાની આયાત પર સરકારે મૂક્યો પ્રતિબંધ. તો દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમે સરકારમાંથી મળનાર મફત રાશન યોજના, સસ્તા દરવાળા રાશનોનો ફાયદો લો છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમાં ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલા આધાર અને રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જેને વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના સત્તરમા હપ્તાની ભેટ આપવાના છે. કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીનો પ્રવાસ કરશે. પોતાના એક દિવસ દરમિયાન પીએમ વારાણસીમાં કિસાન સંમેલનને સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીના ખેડૂતોને સન્માનિત કરશે અને સન્માન નિધિનો સત્તરમો હપ્તો બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે, જેમાં કાશીના લગભગ બે લાખ સડસઠ હજાર છસો પાસઠ ખેડૂતોને લાભ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોદી થ્રી પોઈન્ટ ઓની રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જો કે સરકારો આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે એ પણ અગત્યનું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તાજેતરમાં આંતરવિભાગીય પરામર્શ દરમિયાન સોનાની આયાતમાં આવેલા અસામાન્ય ઉછાળાની ચકાસણી વચ્ચે કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મંત્રાલયે મંગળવારે ગોલ્ડ આભૂષણો અને તેના ભાગોની આયાત પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાથી લોકસભા ચૂંટણીમાં જીત મેળવી હતી, જેથી હવે તેમણે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. તેઓ બનાસકાંઠાની વાવ બેઠકના ધારાસભ્ય હતા. ગેનીબેન હવે સાંસદમાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે. ગેનીબેનના રાજીનામા સાથે વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા એકસો એસી થઈ ગઈ છે, તો કોંગ્રેસના ધારાસભ્યો હવે બાર જ બચ્યા છે. ગેનીબેનની વાવ બેઠક પરથી પેટા ચૂંટણીમાં કોંગ્રેસ કોને ટિકિટ આપશે તે ચર્ચા શરૂ થઈ છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.